રાજકોટના લોકોની હેલ્મેટ પહેરવી એના માટે પોલીસ દ્વારા ડ્રાઈ કરવામાં આવેલી અને સ્વાભાવિક છે બે મહિનાથી આ આવેરનેસ માટેના કાર્યક્રમો ચાલતા હતા પરંતુ એકાએક કડકાઈથી અમલ કરાવવાની જે વાત આવી એમાં રાજકોટની જનતા ખૂબ પરેશાન થઈ ગઈકાલે ઘણા બધા રાજકોટના મીડિયાના મિત્રોના રાજકોટના લોકોના ફોન આવ્યા અને ગઈકાલે સાંજે જ આપણા ગુજરાત સરકારના ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાથે મારે ટેલિફોનિક વાત થઈ કે રાજકોટમાં અત્યારે આ પરિસ્થિતિ છે તો આમાં કઈક વ્યવહાર ઉપલ આવે હેલ્મેટ લોકોની સુરક્ષા માટે છે પણ એનો જે અમલ કરવાની જે પદ્ધતિ છે એ લોકોમાં અવેરનેસ લઈ આવી લોકોમાં જાગૃતતા ફેલાવી અને એનો અમલ કરાવવો જોઈએ

રાજ્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને રજૂઆત કરી અને એમણે પણ અમને ખાતરી આપી છે કે કોઈ પણ પ્રકારના દંડ દ્વારા આપણે લોકોને પહેરતા નથી કરવા લોકોમાં જાગૃતતા આવે અને આજ સવારથી લોકોને પુલ આપીને પુષ્પ આપીને એક અવેરનેસના ભાગરૂપે આ અભિયાન ચાલુ કર્યું છે પરંતુ લોકોને ફરજિયાત પણ કોઈ દંડ ઉભરાવી અને આનો અમલ ન થાય તેવી અમને અમને ખાતરી આપી છે કે અમારે એવી રીતે કોઈ આવા દંડ ઉઘરાવી ને લોકો જયારે ફરજીયાતપણે આવી રીતે એનો દંડ ઉઘરાવીને અમલ નથી કરવાનો તો રાજકોટની જનતા પણ ને પણ વિનંતી છે કે છેવટે હેલ્મેટ છે આપણી સુરક્ષા માટે છે એના દંડથી કોઈ સરકારને કોઈ આવક કે કોઈ આવક માટેનું એ માધ્યમ નથી પરંતુ સમગ્ર દેશમાં હેલ્મેટ એક સુરક્ષાનું માધ્યમ છે તો એના માટે લોકોમાં અવેરનેસ અને લોકોમાં જાગૃતિ દ્વારા હેલ્મેટ પહેરાવવામાં આવે નહીં કે કોઈ કાયદાની કે દંડની રકમની કડક અમલવારી કરીને તો માન્ય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈએ અમને આશ્વાસન આપ્યું છે કે રાજકોટની જનતા સાથે સરકાર સાથે છે અને કોઈ પણ પ્રકારના ફરજીયાતપણે અત્યારે કોઈ એવી વસ્તુ નહીં કરવામાં આવે કે લોકો હેરાન થાય પરંતુ ભવિષ્યમાં પણ લોકોમાં જાગૃતિ ફેલાવી અને લોકોને અવેરનેસ ની સમજાવી અને લોકો હેલ્મેટ પહેરે એના માટેના પ્રયત્ન કરવામાં આવશે કોઈ સમય અવધિ આપવામાં આવેલી નથી પરંતુ આ એક પોતાની સુરક્ષા માટે સ્વૈચ્છિક રીતે રાજકોટના લોકોમાં અવેરનેસ આવે જુદા જુદા વર્કશોપ હોય જુદા જુદા કાર્યક્રમો દ્વારા શૈક્ષણિક સંસ્થાઓને સાથે લઈ

માં ઘણા બધા લોકો હેલ્મેટ પહેરે છે અને વર્ષોથી આ કારણ કે એક સૌરાષ્ટ્રની એક અલગ તાસીર છે અને લોકોને જ્યારે હેલ્મેટ પહેરવાની આદત ન હોય એટલે સ્વાભાવિક જ્યારે અમલવારી થાય ત્યારે વિરોધ થતો હોય છે પરંતુ અમે પણ એવા આગ્રહી છીએ કે હેલ્મેટ લોકોએ પહેરવી જોઈએ પરંતુ અવેરનેસ દ્વારા લોકોને જનજાગૃતિ દ્વારા અને રાજકોટની જનતા પણ ખૂબ સમજવું છે એ ઘણા બધા લોકો હેલ્મેટ પહેરે પણ છે પરંતુ અમુક લોકોને કોઈ શારીરિક તકલીફ હોય કોઈને કોઈ બીજી રીતે હોય પણ આનો કડકાઈ કે દંડ ભરીને તમે દંડ ભરવો પડે એ અત્યારે એ રાજકોટની જનતામાં ખૂબ આક્રોશ છે અને અમે ચૂંટાયેલા જનપ્રતિનિધિ તરીકે અમારા રાજકોટની જનતાની સાથે છીએ અને રાજકોટની જનતા પણ ખૂબ સમજવું છે કે જ્યારે જ્યારે ଆଉ କ'ଣ ପରିସ୍ଥିତି ଉଭୀ ଥାଇ ହମେସା ସହାକାର ଆପଣ